કાલાવડ તાલુકાના બાલંભડીથી નપાણીયા ખીજડીયા રોડનું 4 કરોડના ખર્ચે રિસર્ફેસિંગનું કાર્ય શરૂ. જામનગર, તારીખ 22 નવેમ્બર. રાજ્ય સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં માળખાગત સુવિધાઓને સુદૃઢ બનાવવાના પ્રયાસોના ભાગરૂપે કાલાવડ તાલુકાના બે મહત્વના ગામોને જોડતા માર્ગના રિસર્ફેસિંગ કાર્ય માટે 4 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. જે અંતર્ગત બાલંભડીથી નપાણીયા ખીજડીયા સુધીના 5 કિલોમીટર લાંબા માર્ગના રિસર્ફેસિંગની કામગીરી માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાલમાં ચાલુ કરી દેવામાં આવી છે. આ અંગે માર્ગ અને મકાન વિભાગ જામનગરના કાર્યપાલક ઇજનેર શ્રી વિજય ગૌસ્વામીએ જણાવ્યું છે કે બાલંભડી તેમજ નપાણીયા ખીજડીયા ગામને કાલાવડ તાલુકા મથક સાથે જોડતા આ માર્ગ પરથી મોટી સંખ્યામાં ગ્રામજનો અને ખેડૂતોની અવરજવર રહે છે. રસ્તાની બિસ્માર હાલતને કારણે વાહન વ્યવહારમાં થતી અગવડો દૂર કરવા માટે રાજ્ય સરકારે આ રસ્તો તાત્કાલિક ધોરણે મંજૂર કર્યો છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગુણવત્તાયુક્ત કામગીરી થાય તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. વિભાગે આ રિસર્ફેસિંગ કાર્ય ચોક્કસ સમયમર્યાદા અને ગુણવત્તાયુક્ત માપદંડો સાથે પૂર્ણ થાય તે માટેનું આયોજન કર્યું છે. ટૂંક સમયમાં જ આ રિસર્ફેસિંગ કામગીરી પૂર્ણ થવાથી આસપાસના ગ્રામજનોને વાહન વ્યવહારમાં ખૂબ જ અનુકૂળતા રહેશે. સરળ અને મજબૂત માર્ગ મળવાથી ખેડૂતોને પોતાના પાકને બજાર સુધી પહોંચાડવામાં પણ સરળતા થશે તેમજ સમય અને ઈંધણની બચત થશે. HX24 news, Bhuj.